સુવિધા નહીં તો ટેક્ષ નહીં, મહાનગરપાલિકા ચોર છે ના સૂત્રોચ્ચાર કરી નડિયાદ કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. ગંદકી, કાસ, ખાડાઓ, રખડતા પશુઓ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાના નિવારણ માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ સાથે મળીને નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. શહેરના વિકાસનું મુખ્ય સંકલ્પ અને નાગરિકોના આરોગ્ય, સુરક્ષા અને સુખાકારી માટે પ્રાણ લપસી જેવા છે, પરંતુ અત્યંત અફસોસ સાથે જણાવવું પડે છે કે આજે નડિયાદ મહાનગરપાલિકા પાસે માત્ર નામ પૂરતું જ વહીવટીતંત્ર રહી ગયું છે અને પ્રજાના ટેક્સમાંથી વસૂલાયેલા કરોડો રૂપિયા ભ્રષ્ટાચારની ભેટ ચડી રહ્યા છે. હજુ સુધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલી ભારી ગ્રાન્ટનો ઉપયોગ માત્ર કાગળ પર દેખાડો કરવા મર્યાદિત રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં ખુલ્લેઆમ ગંદકીના ઢગલા, ગંદા કાંસા અને માર્ગોની દયનીય હાલત એનો જીવતો પુરાવો છે. શહેરના અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ ખરાબ છે કે બંધ છે, જેના કારણે સાંજ બાદ મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો અને વિદ્યાર્થીઓ માટે સંરક્ષણનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. અનેકવાર લેખિત રજૂઆતો છતાં અધિકારીઓના દ્વારેથી માત્ર ખાલી આશ્વાસનો મળે છે, કામ કાગળ પૂરતું જ રહ્યું છે. રખડતા પશુઓનો પ્રશ્ન વર્ષોથી યથાવત છે, પરંતુ નડિયાદ મહાનગરપાલિકાનું તંત્ર આ પ્રશ્ને પણ માત્ર દેખાડા પૂરતું જ કામગીરીથી નાગરિકોની સલામતી સાથે ખેલ કરી રહ્યું છે. એકસો ચાર ટકા વરસાદની આગોતરી ચેતવણી છતાં પ્રી મોન્સૂન કામગીરી સમયસર હાથ ધરાયેલી નથી અને જે કામગીરી બતાવવામાં આવી છે તે પણ માત્ર કાગળ પર જ છે. પરિણામે વર્ષો જૂની મુશ્કેલી વરસાદી પાણી ભરવા અને રસ્તાઓ નાશ થવા ફરી ફરી ચક્રવ્યૂહ બની રહી છે. આ ઉપરાંત જે એજન્સીઓ ભ્રષ્ટાચારના કિસ્સામાં સપડાયેલી હોવા છતાં તેને બ્લેક લિસ્ટ કરવાની જગ્યાએ ફરી કામ આપવું એ સ્પષ્ટ દર્શાવે છે કે નડિયાદ મહાનગરપાલિકા માંડ ભાઈ બેઠું ભ્રષ્ટ તંત્ર ચલાવતી સરકારી દુકાન બની છે. આશિષ મહેતા, નડિયાદ.
નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી ત્યારે ખૂબ આશા હતી કે નડિયાદનો વિકાસ થશે, આણંદ અને નડિયાદમાં નડિયાદ ચડિયાતું થશે. પણ આજે નવ મહિના પછી અમારી પણ આંખ ઉપરના ચશ્મા ઉતરી ગયા છે અને પ્રજાની પણ આ જ હાલત છે. ચારે બાજુ સાક્ષર નગરી તરીકે ઓળખાતી નડિયાદ નગરીના રસ્તા ખાડા નગરી તરીકે ઓળખાવા માંડ્યા છે. નડિયાદના એક રસ્તો એવો નથી કે જેના ઉપર ખાડા ના હોય, પ્રજાને તકલીફ ના પડતી હોય. નડિયાદના ચારે બાજુ વિસ્તારોમાં, નડિયાદના મેઇન વિસ્તારોમાં, ગ્રામ્યતરમાં ગાયોના ઝુંડે ઝુંડ જોવા મળે છે. પ્રજાજનો ખૂબ હેરાન છે. મહાનગરપાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાના વાયદા વચનો કર્યા હતા, પણ આજે નવ મહિના પછી પણ કોઈ પણ પ્રકારે ગાયો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. પ્રજાજનોને ગાયો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે, તેમાં પણ કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી.
નડિયાદની અંદર વરસાદ પડ્યા બાદ જે ગંદકી થાય છે, મુખ્ય માર્ગોના અમુક વિસ્તારોમાં ગંદકી દૂર કરવામાં આવે છે, બાકી આખા નડિયાદમાં ગંદકીના ઢગલા જોવા મળે છે. એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. અત્યારે કોલેરા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ આ નિદ્રાધીન તંત્ર ઉઠતું નથી. નડિયાદમાં પચાસ ટકાથી ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળે છે. સિટી બસોની વારંવાર રજૂઆતો કરવા છતાં ભ્રષ્ટાચારી તંત્ર જાગતું નથી. સિટી બસો બંધ છે, પ્રજા ત્રાહિમામ છે. શ્રેયસ ગરનાળાથી ખોડિયાર ગરનાળા વાળો રોડ આજે પંદર દિવસ થવા હોવા છતાંય આજે એ જ પરિસ્થિતિમાં છે. નડિયાદ સ્વર્ગ નગરીની જગ્યાએ નરકાગાર નગરી બનાવી દીધું છે. માટે અમે લોકો નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાજનોના હિતમાં આજે કમિશનર સાહેબ જાગે અને નડિયાદનો સારો વિકાસ થાય તેના માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.